નમસ્કાર મિત્રો, હમણાં ઇન્ડિયાઝ ગોટ લેટન્ટનો એક નવો એપિસોડ આવ્યો હતો. તેમાં ઘણા ક્રિએટરો હતા અને તેમાં રણવીર અલાહાબાદિયા પણ હતા. તેમણે એક એવો અપશબ્દનો ઉપયોગ કર્યો જેનાથી અત્યારે બહુ જ મોટો વિવાદ ચાલી રહ્યો છે. એ તો આપ સૌને ખબર હશે, જો તમે સોશિયલ મીડિયા વાપરતા હશો તો આપ સૌને ખબર હશે કે અત્યારે દરેક જગ્યાએ રણવીર અલાહાબાદિયાનો વિવાદ ચાલી રહ્યો છે, કારણ કે એમણે શબ્દ પણ એવો જ બોલ્યો હતો જે હું અહીં બોલી પણ શકું તેમ નથી, કારણ કે એવો અપશબ્દ હતો જેના કારણે હવે તેમને શું સજા કરવામાં આવે છે. આ સાથે જ તેમણે એક માફીનો પણ વિડીયો શેર કર્યો છે. શું આ માફી માંગવી યોગ્ય છે કે નહીં તે તમારી કોમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવવાનો છે. તેમણે અપશબ્દનો એવો પ્રયોગ કર્યો હતો જે હું આ યુટ્યુબ ઉપર બોલી પણ શકું તેમ નથી, છતાં પણ તેમણે બોલ્યો છે અને એ યુટ્યુબ ઉપર વિડીયો અપલોડ પણ થયો હતો. તો યુટ્યુબને પણ થોડુંક અમુક જગ્યાએ તો યુટ્યુબ બહુ જ સિરિયસ હોય છે, પરંતુ આ ઇન્ડિયાઝ ગોટ લેટન્ટમાં અમુક ઘણીવાર અપશબ્દનો ઉપયોગ થતો હોય છે, છતાં પણ કંઈક યુટ્યુબવાળા કંઈ જ કહેતા નથી. તો આ યુટ્યુબવાળાને પણ થોડુંક ધ્યાન આપવાની જરૂર છે. આ કદાચ બીજી કોઈ પણ વાત હોય તો તે ચાલે, પરંતુ આ જે હમણાં લાસ્ટ એપિસોડ આવ્યો તેમાં રણવીર અલાહાબાદીએ એક એવો શબ્દનો ઉપયોગ કર્યો હતો જેનાથી અત્યારે બહુ જ મોટો વિવાદ ચાલી રહ્યો છે અને તેમાં સાચે જ એવો શબ્દ જે ન ઉપયોગ કરવો જોઈએ તેમણે એવો બોલ્યો શબ્દ, એટલા માટે આ વિવાદ ચાલી રહ્યો છે. આ બાદ રણવીર અલાહાબાદીએ માફી માંગતો એક વિડીયો પણ સોશિયલ મીડિયામાં શેર કર્યો છે, જે તમે આગળ જોઈ શકો છો. તમારો આના વિશે શું કોમેન્ટમાં અભિપ્રાય છે તે અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખીને જણાવજો.
My comment wasn't just inappropriate, it wasn't even funny. Comedy is not my forte. I'm just here to say sorry. Many of you asked if this is how I wish to use my platform, and obviously this is not how I wish to use it. I'm not going to give any context or justification or reasoning behind whatever happened. I'm just here for an apology. I personally had a lapse in judgment. It wasn't cool on my part. The podcast is watched by people of all ages. Don't want to be the kind of person that takes that responsibility lightly, and family is the last thing that I would ever disrespect. Need to use this platform better. That's been my learning from this whole experience. I promise to just get better. I've asked the makers of the video to remove the insensitive sections from the video. And all I can say in the end is, I'm sorry. I hope you can forgive me as a human being.